આજ ભાઈ પહોંચી જતા ડૂચકવાળા જમણવારમાં અંદર પ્રવેશ કર્યો ગેલેરીમાં. આ જુઓ, કેટલી મસ્ત શણગારેલી છે ગેલેરીની. પછી ત્યાંથી આપણને મળ્યો એક મીઠો આવકારો. ત્યાં રાવણા તરફ, રાવણામાં આપણને મેળ પડ્યો નહીં તે એટલે આપણા પાસે જ્યાં શૌર્ય તરફને દુલ્હનનું ફૂલ વરસાદી સ્વાગત થતું હતું અને ઢાબા ઉપર સીન કંઈક આવો હેડતો હતો.
दूल्हा कहाँ है मेरा दूल्हा?
તમારો દુલ્હો હવે તમને નહીં મળે, કારણ કે એણે તો બીજે લગ્ન કરી લીધા. અને ભાઈ પાછા લગ્ન વિધિ પટાઈને પહોંચી જાય જમણવારમાં, એટલે વહી વહીની આઈટમ પકોડીઓ બનતી હતી, એટલે પકોડીવાળા ભાઈને કીધું
चलना पानी पूरी लगाना।
અને પછી ખાઈ લીધી સ્વાદ અનુસાર એક એક પાણીપુરી. અને આગળના કાઉન્ટરે વેચાતું હતું. વાટચી ભરાઈને આવ્યો એટલે લીધું સામસીમાં નો શું મોઢામાં સ્વાદ હતો હારો ના દેખાઈ રહી છે અમારા વિનોદભાઈ.
2 दिनों से मैंने ठीक से खाना नहीं खाया है और मैं इस दावत का भरपूर फायदा उठाऊंगा।
અન ભાઈ પાછા લઈ લીધી થાળીઓ, લાઈન હતી લોબી એટલી ઘડી કીધું કરશે ટાટકા ટમાટા.
આ ભૂખડ એકલું ટોમાટા ખાય છે, મને કે બીજું કોઈ ભાવતું જ નહીં.
કેવરાય છે ને છબરના ફળ મેઠા, એટલે મેઠા મેઠા લાડવા અને દાળ ભાત લઈને પછી બેસી જા પંગજમાં.
बढ़िया घास का फायदा उठाने के लिए कई जानवर लंबा सफर तय करते हैं। कुछ जुगाड़ू जानवर साल भर यहीं रहते हैं।
અને પાપડ ખાઈને ઘરે પૂર્ણાહુતિ. અને અમારો એક ભાઈ કે એકચ્યુઅલી મને છાશ બહુ ભાવે.
સાસ બહુ પીધી ને મને ખટાશ નડે છે. અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણા.
અને આગળ ભેટો છો વિપુલભાઈથી.
આવી ગયા ભાઈ, આઈજી સાહેબની જમણવારમાં.
આ વિપુલભાઈ ખાવાની શોધમાં તો હતા, પણ થઈને આવું ખાશે એવી ઉમ્મીદ તો મને જરાય નથી.